gandhinagar CIDમાં ફરજ બજાવનાર પોલીસ ઇન્સ્પેક્ટરનો એક વટ હતો. કોઈ પણ જગ્યાએ તે તપાસ કરી શકતા હતા, દરોડા પાડી શકતા હતા અને 31 લાખ રૂપિયાની લાંચના પ્રકરણમાં આ પીઆઈ અને કોન્સ્ટેબલ સપડાય છે અને ત્યાર પછી ગુજરાત પોલીસમાં ખળભળાટ મચી જવા પામે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofik ghanchi. આ રાજ્યના સરકારી જે અધિકારીઓ છે, આ અધિકારીઓ અનેક લોકોના કામો કરતા હોય છે, પરંતુ કેટલાક કિસ્સામાં આ લાંચિયા અધિકારી છે, જ્યાં સુધી તેમને રોકડી ન થાય, જ્યાં સુધી તેમને પૈસાનો ભોગ ચડાવવામાં ન આવે, ત્યાં સુધી આ રાજ્યના લોકો છે તેમના કામ કરાવવા માટે તેમણે આ સરકારી કચેરીઓના ધક્કા ખાવા પડે છે અને કેટલાક કિસ્સામાં ACBની ઝપટે આ લાંચિયા અધિકારીઓ ઝડપાઈ જાય છે અને ત્યાર પછી તેમના હાલ છે તે બેહાલ થઈ જતા હોય છે. ગુજરાત પોલીસમાં ફરજ બજાવનાર આ પોલીસ ઇન્સ્પેક્ટર જે gandhinagar CIDના સીઆઈ સેલમાં ફરજ બજાવનાર હતા પેથાભાઈ પટેલ એ અને તેમના સાથે ફરજ બજાવનાર કોન્સ્ટેબલ વિપુલ દેસાઈ બંને 30 લાખ રૂપિયાની લાંચ લેતા ઝડપાયા છે અને આ ઘટનાના પગલે ગુજરાત પોલીસમાં ખળભળાટ પણ મચી જવા પામ્યો છે. વર્ષ 2024માં ગાંધીનગરની ગિફ્ટ સિટીમાં દરોડા પાડવામાં આવ્યા હતા. કોલ સેન્ટરનો એક મામલો ખુલે છે અને ગોવાનું કનેક્શન ખુલે છે. 23 આરોપીઓના તેમાં નામ ખુલે છે અને તેની તપાસ કરી રહ્યા હતા આ સીઆઈડીમાં ફરજ બજાવનાર પોલીસ ઇન્સ્પેક્ટર પેથાભાઈ પટેલ અને તેમણે આજે ફરિયાદી જે ACBમાં ફરિયાદ કરી છે તેમના પાસે લાખો રૂપિયાની રકમની માંગણી કરી હતી અને સરગાસણ પાસે જ્યારે તેમનો કોન્સ્ટેબલ વિપુલ દેસાઈ પૈસા સ્વીકારવા આવે છે તે સમયે તે ACBના હાથે ઝડપાય છે અને તેનું કન્ફર્મેશન પણ આ પોલીસ ઇન્સ્પેક્ટર કરી દે છે અને આ બંને વ્યક્તિ છે તેની પોલીસે ધરપકડ કરી છે અને ACPએ પણ આ ઘટનાને લઈને વિગતો આપી છે.
સીઆઈડી ક્રાઇમ gandhinagar દ્વારા વર્ષ 2024માં ગિફ્ટ સિટી ક્લબ gandhinagar ખાતેથી એક આરોપીને પકડવામાં આવેલ, જે કોલ સેન્ટર સાથે સંકળાયેલો હતો અને તેનો જે કોલ સેન્ટરનો જે કારોબાર હતો તે ગોવામાં રહી અને ચલાવતો હતો, જેથી કરી સીઆઈડી ક્રાઇમે ગોવા ખાતે રેડ કરેલી અને ગોવા જઈ અને 23 આરોપીઓને પકડી લાવેલી. ત્યારબાદ અમદાવાદમાં કોલ સેન્ટર સાથે સંકળાયેલા જે લોકો હતા તેઓની પણ ધરપકડ કરવાની શરૂઆત કરેલી અને તેમાંથી જે પકડવાના બાકી આરોપીઓ હતા એવા એક આરોપી કે જે અમારા કામના ફરિયાદી છે તેઓનું નામ ખોલવાની વાત કરી અને તેઓ પાસેથી આ કામના આરોપી પોલીસ ઇન્સ્પેક્ટર પીકે પટેલ કે જે સીઆઈડી ક્રાઇમ સીઆઈ સેલમાં નોકરી કરે છે તેઓએ પહેલાં મોટી રકમની માંગણી કરેલી, જે ચોક્કસ થઈ શકતું નથી, પરંતુ ત્યારબાદ તેઓ પાસેથી 30 લાખ રૂપિયાની લાંચ લેવાનું નક્કી કરેલું, જે અંગે તેઓએ લાંચ આપવા તૈયાર ન હોય એસીબીમાં ફરિયાદ કરેલી અને એસીબીએ આજરોજ છટકું ગોઠવી અને તેમના વતી તેમના જે પોલીસ કોન્સ્ટેબલ હતા વિપુલ ભગવાનભાઈ બાબુભાઈ દેસાઈ, તેઓને રૂપિયા 30 લાખ લેતા રંગે હાથે ઝડપી લીધેલા અને ત્યારબાદ આ અંગે પીકે પટેલે પણ સંમતિ આપેલી અને જેથી પીકે પટેલને પણ તાત્કાલિક અસરથી તેઓની ઓફિસમાંથી પકડી લીધેલા છે. હાલ બંને આરોપીઓ છે એ એસીબીના ડિટેન્શન હેઠળ છે અને બંનેની અટકાયત કરવામાં આવેલી છે.
સર, આ લોકો ટેલિગ્રામમાં કેટલા સમયથી કાર્યરત હતા અને જે પીઆઈ છે કઈ બેચના છે, કેટલા વર્ષ થયા તેમને ખાતામાં?
પોલીસ ઇન્સ્પેક્ટર પીકે પટેલ વર્ષ 2013ની બેચના સબ ઇન્સ્પેક્ટર છે અને તેઓને 2019માં પ્રમોશન મળેલું. આ પહેલાં તેઓએ અમદાવાદ સિટી, પાટણ, સુરત અને ભુજ ખાતે નોકરી કરેલી અને 2019માં પ્રમોશન મળ્યા બાદ તેઓ એન્ટી કરપ્શન બ્યુરોમાં જ ફરજ બજાવતા હતા અને 2023 સુધી તેઓએ એન્ટી કરપ્શન બ્યુરોમાં ફરજ બજાવેલી અને ત્યારબાદ તેઓ સીઆઈડી ક્રાઇમમાં ટ્રાન્સફર થઈ અને ગયેલા.
અમને જે ઘરમાંથી અથવા બેંકની કોઈ તપાસ, હાલ કોઈ રોકડ રકમ અમને મળી છે, કોઈ મુદ્દામાલ?
તેઓના ઘરે સર્ચ કરવામાં આવેલી છે, પરંતુ તેઓના ઘરેથી કોઈ કિંમતી ચીજવસ્તુ મળી આવેલ નથી, પરંતુ તેમના બેંક એકાઉન્ટ અને તેઓના કોઈ લોકર હશે તો તે સીઝ કરવાની અને બેંક એકાઉન્ટ ફ્રીઝ કરાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે.
પહેલા કેટલા અમાઉન્ટની ડિમાન્ડ કરી હતી અને ત્યારબાદ 30 લાખ રૂપિયા નક્કી કર્યા?
પહેલાં ફરિયાદી અને આરોપી બંને પક્ષે જુદી જુદી રકમ બતાવવામાં આવે છે, પરંતુ 1.5થી 2 કરોડ રૂપિયાની માંગણી કરવામાં આવેલી તેવું તેઓની વાત ઉપરથી જણાય છે.
સાહેબ, આ પૈસા આપ્યા પછી એને શું રાહત આપશે, શું કહેવામાં આવી હતી એને કન્ડિશન અને કઈ રીતનું હેરાન કરતા હતા? કેટલા સમયથી આ લોકો વચ્ચે પૈસાની લેતી દેતી મામલે વાતચીત?
છેલ્લા 2-1 મહિનાથી જે આ ફરિયાદી છે તેઓને આ અંગે સ્ટેટમેન્ટ આપવા માટે નોટિસ આપવામાં આવતી હતી, પરંતુ ફરિયાદી પોતે જણાવે છે કે પોતે આવા કોઈ કોલ સેન્ટર સાથે સંકળાયેલા નથી, પરંતુ અગાઉ તેઓનું એકવાર નામ ખુલેલું એમના મિત્ર મિહિર દેસાઈનું, તેના અનુસંધાને તેઓને બોલાવતા હતા અને માત્ર તેઓ પાસેથી પૈસા પડાવવાના ઈરાદે જ નોટિસ આપેલી હતી અને 2 મહિના ઉપરના સમયથી તેઓની સાથે વાટોઘાટો કરતા હતા અને અંતે ફરિયાદીએ કંટાળી અને પોતે એસીબીમાં ફરિયાદ આપેલી છે તેવું તેઓએ જણાવેલ છે.
સાહેબ, આજે કોલ સેન્ટરનો કેસ કર્યો તો એમાં કુલ કેટલા પકડાયા હતા અને આ સિવાય અન્ય કોઈ વ્યક્તિને નામ ન ખોલવા કે હેરાન ન કરવા માટે પૈસા માંગ્યા હોય એવું કંઈ?
આ રીતે અન્ય કોઈના નામ ન ખોલવા માટે પૈસા માંગ્યા હોય તેવી હકીકતો અમે જ્યારે ટ્રેપ કરી છે ત્યારબાદ થોડી ઘણી પ્રકાશમાં આવી છે અને આ અંગે જો કોઈની પાસે આ રીતે પૈસા માંગેલા હોય અથવા તો પૈસા લીધેલા હોય નોટિસ કરીને, તો તેઓ અમારી સમક્ષ આવી અને ફરિયાદ એસીબીને કરી શકે છે, તો અમે તેમને ન્યાય અપાવવા માટે ચોક્કસ પ્રયત્ન કરીશું.
આમ ગુજરાત એસીબીએ આ સીઆઈડીમાં ફરજ બજાવનાર પોલીસ ઇન્સ્પેક્ટર અને કોન્સ્ટેબલ બંનેની ધરપકડ કરી છે અને અન્ય રકમની પણ તેમણે કોઈના જોડે માંગણી કરી છે કે નથી કરી, તેમના બેંક એકાઉન્ટ સહિતની વિગતો આ એસીબી હવે તપાસવાની ચાલુ કરી છે અને આવનારા દિવસોમાં આ કાર્ય હવે વધારે તે આગળ વધારશે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ઇન્ડિયા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.